7 મીટર ઊંચી એક ઇમારત પરથી એક કેબલ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ અને ટાવરના તળિયાનો અવચ્છેદ કોણ 45 અંશ હોય તો ટાવરની ઊંચાઈ શોધો. દસમો ગણિત, ચેપ્ટર નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગમાં સ્વાધ્યાય 9.1 નો આ 12મો દાખલો છે. ખાસ રકમ સમજવા જેવી છે, સરસ મજાની રકમ છે. 7 મીટર એક ઊંચી ઇમારત છે અને એની પરથી કેબલ ટાવર જોવાનો છે. એની ટોચનો ઉચ્છેદ કોણ, ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ અને ટાવરના તળિયાનો અવચ્છેદ કોણ કેટલો છે? 45 અંશ. સમજાય છે? તો આકૃતિ દોરું છું, ખાસ ધ્યાન રાખજો. હું એક સૌથી પહેલા ટાવર દોરીશ. શું દોરીશ? ટાવરની સામે એક ઇમારત છે. ટાવરની સામે એક શું છે? અહીંયા લખ્યું છે 7 મીટર ઊંચી ઇમારત, એટલે આ ઇમારત કેટલી ઊંચી છે? 7 મીટર. એક કેબલ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ, આ ટાવર છે, ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ એટલે ઉપર તરફ કેટલા અંશનો છે? 60 અંશનો છે. કેટલા અંશનો છે? આ 60 અંશનો છે એટલે ક્ષિતિજ રેખા આવી દોરવી પડશે. ક્ષિતિજ રેખા ખ્યાલ આવે છે? ક્ષિતિજ રેખા કંઈક આપણે આવી દોરી. આ શું છે? ક્ષિતિજ રેખા છે. ખ્યાલ આવ્યો? અને તળિયાના અવચ્છેદ કોણ, આ તળિયાથી અવચ્છેદ કોણ કેટલા અંશનો છે? 45 અંશનો છે. કેટલા અંશનો છે? 45. ખાસ ધ્યાન રાખજો, અહીંયાથી જ આ 60 અંશનો છે અને આ જ 45 અંશનો છે. ખૂણો અહીંયા જ બને, આ ન બને. આ સમજાય છે? ક્ષિતિજ દ્રષ્ટિ રેખાથી જ બને. ક્ષિતિજ રેખાથી દ્રષ્ટિ રેખા ઉપરની તરફ તો ઉચ્છેદ કોણ, દ્રષ્ટિ રેખા નીચેની તરફ તો અવચ્છેદ કોણ. તો શું શોધવાની છે? આખા ટાવરની ઊંચાઈ શોધવાની છે. શોધી કાઢીએ અને નીચેથી જોડી દો. થોડી વાર ફૈબા બની જઈએ, નામ આપી દઈએ. શું આપીશું નામ? A B C D E. સમજાય છે? ચાલો શું લખીશું સૌથી પહેલા? આકૃતિમાં દર્શાવ્યા મુજબ. ચાલો, એબી શું છે? એબી કેવો ટાવર? કેબલ ટાવર ની ઊંચાઈ. આ ઊંચાઈ આપણે શોધવાની છે. સમજાયું? સીડી શું છે? સીડી ઇમારતની ઊંચાઈ કેટલી આપેલી છે? 7 મીટર. તમને ખબર હશે, ન ખબર હોય તો કહી દઉં. આ 45 અંશનો ખૂણો બને, આ ક્ષિતિજ રેખા એટલે આ સીધી રેખા, એટલે આ ઝેડ આકારનો ખૂણો થયો. તો આ 45, તો આ પણ કેટલાનો થાય? 45 અંશ. અને 45 અંશનો જ થાય. જો કોઈ ખૂણો એક કાટખૂણો હોય અને એક 45 અંશનો હોય તો એનો મતલબ એવો થાય કે આ બાજુ ને આ બાજુ બંને સરખી છે. 45 અંશનો ખૂણો થાય ને તો આ બંને બાજુ કેવી થાય? સરખી થાય. સમજાય છે? હમણાં સાબિત પણ કરીશું, લખી ગણશું એટલે ખ્યાલ પણ આવશે. લખીએ સૌથી પહેલા અહીં ડીઈ શું છે? ક્ષિતિજ રેખા છે. ડીઈ એ ક્ષિતિજ રેખા છે. અને ક્ષિતિજ રેખા છે એટલે ખૂણો EDB અથવા BDE, ખૂણો BDE બરાબર DBC. ખૂણો કયો થશે? DBC. આ બંને કેવા થશે? સરખા. શા માટે? કારણ કે યુગ્મ ખૂણો. નીચે લખી લખો, કારણ કે યુગ્મ કોણ. સમજાય છે? હા કે ના? જો આ તો લંબચોરસ બન્યું, સીડી બરાબર ઈબી થયું ને, એ શું બન્યું? લંબચોરસ. એટલે અહીંયા લખી દઈએ સીડી બરાબર ઈબી, એ સાથે જ લખી દઈએ અથવા એ નીચેથી લખી દઈએ. આ લંબચોરસ બને છે. કયું? EBCD અથવા BCDE ચતુષ્કોણ. કયો ચતુષ્કોણ? BD, નીચે કઈ વાંધો નહીં, ચાલો. BCDEA લંબચોરસ છે. શું છે? લંબચોરસ છે. અને લંબચોરસ હોય તો સામસામીની બાજુ સરખી થાય. ખરેખર તમારે લખવું જોઈએ ચોરસ છે, શા માટે ચોરસ છે? કારણ કે આ 7 છે, આ પણ 7 જ થાય, આપણને ખબર છે, પણ અત્યારે લંબચોરસ જ લખીએ છીએ. હા, બરાબર. આ લંબચોરસ છે, આ લંબચોરસ છે એટલે સીડી બરાબર બીઈ થશે. સીડી બરાબર શું થશે? બીઈ. અને ડીઈ બરાબર શું થશે? ડીઈ બરાબર સીબી. ડીઈ બરાબર બીસી અથવા સીબી. સમજાય છે? ચાલો, મારે શોધવાની છે ટાવરની ઊંચાઈ. ટાવરની ઊંચાઈ આ 7 છે એટલે આ 7 જ થશે, લંબચોરસ છે એટલે સીડી બરાબર બી બરાબર કેટલી થશે? 7 મીટર. લખી દઉં 7 મીટર. અને સમજાયું? એટલે આ પણ 7 થયું. હું અહીંયા ઈ એ બરાબર એક્સ ધારી લઉં. ઈ એ બરાબર કેટલું ધારી લઉં? એક્સ. તો બોલો આખું કેટલું થાય? એ બી બરાબર 7 પ્લસ એક્સ થાય કે ના થાય? આખું કેટલું થશે? 7 plus x metre. સમજાયું? અને જે એક્સ ધાર્યું તે લખી દઉં અહીંયા. શું એક્સ ધાર્યું? એઈ બરાબર એક્સ મીટર. ધારો કે એઈ બરાબર એક્સ મીટર. સમજાયું? માટે શું? એબી બરાબર 7 પ્લસ એક્સ મીટર અહીંયા લખી દઉં. અને તથા એબી બરાબર શું થાય? 7 plus x metre. આ વર્ણન કર્યું છે હજુ તો આકૃતિ. હવે દાખલો સહેલો છે. શા માટે? આ 45 અંશનો આપેલો છે એટલે આ 7 7 થયો, એનું કઈ વાંધો નહીં, પણ ઉપરનાનું જુઓ ખાલી. આના માટે હું 10 વાપરું. આ 45 છે, આ સામેની બાજુ, આ પાસેની બાજુ, આ બીસી મળી જાય. જો બીસી મળે તો બીસી જેટલું ડીઈ થાય, થાય કે ન થાય? ઓકે, એટલે હું સૌથી પહેલા ટેન 45 આના માટે વાપરીશ, એટલે મને આ મળી ગયું. મને આ 7 મળી જાય પછી હું આના માટે શું વાપરીશ? ટેન 60, એટલે મને શું મળશે? એક્સ. એક્સ મળશે, હું આમાં ઉમેરી દઈશ અને મને મળી જશે. એટલે આ એક્સ ન લખીએ તોય ચાલશે, વાંધો નહીં, તોય પણ થઈ જાય. એક્સ ધારવાની જરૂર પણ નથી, તો પણ કામ થશે આપણું.
તો પણ કામ થશે. ઓકે, ચાલો લખીએ. ત્રિકોણ કયો લઉં છું? BCD માં. ત્રિકોણ કયો? BCD માં કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો C બરાબર 90 અંશ અને ખૂણો D કેટલો? B કેટલો છે આમાં? 45 અંશ. ચાલો, તો ટેન 45 નું સૂત્ર વાપરું છું. ટેન 45, ટેન એટલે સાબાના છેદમાં પાબા, સીડી ના છેદમાં બીસી, સીડી ના છેદમાં બીસી. ચલો, ટેન 45 નો જવાબ શું આવશે? 1. સીડી કેટલો છે? સીડી 7. બીસી કેટલો છે? નથી ખબર. બીસી ને અહીંયા લઈ આવું તો જવાબ શું આવશે? બીસી બરાબર 7 મીટર. અને આપણને ખબર છે બીસી એટલો જ ડીઈ છે. બીસી અને ડીઈ બંને કેવા છે? સરખા જ છે. સમજાય છે? તો હવે ત્રિકોણ કયો વાપરું છું? ADE. એમાં કાટખૂણો આ થશે ને? ચાલો, ત્રિકોણ કયો? ADE માં ખૂણો ઈ બરાબર 90 અંશ અને ખૂણો ડી બરાબર 60 અંશ. આમાં પણ હું ટેન 60 જ વાપરીશ. ટેન 60 બરાબર સાબા, સાબા કયો? 60 નો સાબા AE છેદમાં પાબા કયો? DE. ચાલો, એબી કેટલો? ટેન 60 નો જવાબ બોલો સૌથી પહેલા. વર્ગમૂળમાં 3. ટેન 60 એટલે વર્ગમૂળમાં 3. AE કેટલો છે? શોધવાનો છે. અને ડીઈ કેટલો જવાબ આવ્યો અહીંયા? ડી બરાબર બીસી એટલે કેટલો આવ્યો? 7. એટલે AE ના છેદમાં 7 થશે. બોલો, તો AE બરાબર શું થશે? AE આ 7 ગુણાકારમાં જશે તો શું થશે? 7 વર્ગમૂળમાં 3 મીટર. ખ્યાલ આવ્યો? હા કે ના? ચાલો, મારે શોધવાની છે ટાવરની ઊંચાઈ. ટાવરની ઊંચાઈ એબી છે ને? એ ધાર્યું છે, જો એબી બરાબર કેબલ ટાવરની ઊંચાઈ લખીશ. કેબલ ટાવરની ઊંચાઈ એબી બરાબર, એબી એ બે બાજુનો સરવાળો છે, કઈ કઈ? AE વત્તા EB, AE વત્તા EB અથવા BE પણ કહેવાય. ચાલો, AE નો જવાબ આવ્યો છે. કેટલો જવાબ આવ્યો છે AE નો જવાબ? 7 વર્ગમૂળમાં 3 વત્તા BE, BE B BC જેટલો, સોરી ડીસી, ડીસી જેટલો જ BE છે, એ લખેલું છે, લખેલું છે ને 7 મીટર.
કેટલા સામાન્ય નીકળશે? 7 સામાન્ય. શું બચ્યું? વર્ગમૂળ 3 વત્તા 1. આવી ગયો આપણો જવાબ. કોનો? એબી નો. ખ્યાલ આવ્યો? છેલ્લો જવાબ શું લખીશું? આમ કેબલ ટાવરની ઊંચાઈ, કેબલ ટાવરની ઊંચાઈ કેટલી છે? 7 કૌંસમાં √3 પ્લસ 1 કૌંસ પૂરો મીટર છે. દાખલો થોડોક યુનિક છે. અત્યાર સુધી 11 દાખલા કર્યા એની કરતા થોડોક અલગ. ઉપરની બાજુ ઉચ્છેદ કોણ અને અવચ્છેદ કોણ આપેલા છે. થોડોક ડિફર દાખલો છે. પરીક્ષામાં આવા દાખલાઓ ખાસ પૂછાય છે.